કેમ છો મિત્રો? આજે આપણે સાદી અને સિમ્પલ રેસીપી લઈને આવ્યા છીએ. મોટાભાગે ગુજરાતીઓના ઘરે મમરા વઘારેલા તો હોય છે. કંઈ પણ ખાવાની નાના મોટી આપણને ઈચ્છા થાય તો આપણે તરત જ વઘારેલા મમરા ખાઈ લેતા હોઈએ છીએ. આજે આપણે એક નવી રીતે રાગીના વઘારેલા મમરા બનાવવાના છે. તો એક પાનમાં તેલ લેવાનું છે, એમાં પહેલાં શિંગદાણા તળી લેવાના છે. તમે શેકેલા નાખતા હોય તો પણ નાખી શકો છો. પછી કાઢી દેવાનું છે. ફરીથી એ તેલમાં આપણે લીમડો અને રાગી, જે બજારમાં અવેલેબલ રાગીના મમરા મળે છે તે લેવાના છે અને સાફને ચાળીને તમે આવી રીતે કરી શકો છો. પછી અંદર એડ કરી દેવાના છે આપણે વઘારમાં અને ધીમા તાપે શેકવા દેવાના છે કે જ્યાં સુધી મમરો આપણો એકદમ કડક ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે શેકી લેવાના છે. જોયું, આપણા મમરા એકદમ સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો કરવાનો છે. તો જે શિંગદાણા આપણે તળીને રાખ્યા હતા તે અંદર મેં નાખ્યા છે. તમે આમાં દાળિયા પણ નાખી શકો છો. પછી એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે અને મરચું અને હળદર, આ ત્રણ વસ્તુનો આપણે અંદર નાખી અને ફરીથી આપણે સરસ મજાના અને મસાલાને મિક્સ કરી દેવાના છે. તો આ રાગીના મમરા ખૂબ જ સરસ લાગે છે અને શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ઇઝી ટેસ્ટી ગુજરાતી સ્પેશિયલ રાગી મમરા.